પ્રદૂષણ ફેલાવનાર પાનોલી જીઆઈડીસીના ત્રણ કંપનીને તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ જીપીસીબી દ્વારા ફટકારવામાં આવી હતી. ભીષણ આગ પ્રકરણમાં જળ એક્વા ઇન્ટરનેશનલ કંપનીને પણ ક્લોઝર સાથે રૂપિયા એક કરોડ પર્યાવરણને નુકસાન કરવા બદલ ચૂકવવા આદેશ કરવામાં આવ્યો હતો. સાથે જ ત્વરિત વીજ અને પાણી કનેક્શન કાપવાનો હુકમ પણ કરાયો હતો.
અંકલેશ્વર જીપીસીબીના પ્રાદેશિક કચેરી મોનિટરિંગ ટીમ દ્વારા પાનોલી ઔદ્યોગિક વસાહતમાં મોનિટરિંગ દરમિયાન સુમિલ કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ અને હોર સ્ટાર લાઈફ સાયન્સ લિમિટેડ કંપનીએ પર્યાવરણના ધારાધોરણ ભંગ કરવા બદલ રંગે હાથ ઝડપી પાડી હતી, જે અંગે વડી કચેરીએ રિપોર્ટ કરવામાં આવતા જીપીસીબી દ્વારા બંને કંપનીને તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ ફટકારી હતી અને તેમના વીજ અને પાણી જોડાણ કાપી નાખવાનો હુકમ કર્યો હતો. તો પાનોલી જીઆઈડીસીમાં આવેલ જેલ એક્વા ઇન્ટરનેશનલ કંપનીમાં લાગેલી ભીષણ આગ પ્રકરણમાં પણ જીપીસીબી દ્વારા વડી કચેરી ખાતે રિપોર્ટ કરવામાં આવ્યો હતો, જેમાં કંપની ત્વરિત અસરથી ક્લોઝર નોટિસ સાથે વીજ અને પાણી જોડાણ કાપી નાખવાનો હુકમ કરવામાં આવ્યો હતો. તો કંપનીને પર્યાવરણને નુકસાન કરવાના વળતર રૂપે ઈડીસી એક કરોડ રૂપિયા ચૂકવવાનો આદેશ કરવામાં આવ્યો હતો. જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાના માર્ગદર્શન હેઠળ મોનિટરિંગ ટીમ દ્વારા કરવામાં આવેલ કામગીરીથી પ્રદૂષણ ફેલાવતા અને પર્યાવરણને નુકસાન પહોંચાડતા ઉદ્યોગકારોમાં ફફડાટ ફેલાયો હતો.